અજ્ઞાન છે તો મોહ છે. મોહ એટલે જ્યાં જોવાનું જડ, એનું નામ મોહ. કશું છે નહીં, પણ આપણને એમ થાય બધું જ આમાં જ છે. ભગવાન શ્રી હરિએ હરિચરિતામૃત સાગરમાં એમ વાત લખી કે આ જીવ જે છે એ આ જગતના અને માયિક પદાર્થો જે નાશવંત છે, દુઃખરૂપ છે, અને એને પ્રાપ્ત કરવા માટે રાત દિવસ મંડ્યો છે અને એમાં ને એમાં રહે છે, પરંતુ એની પાછળ રહેલું જે દુઃખ એને એ જોઈ શકતો નથી. અને જે ભગવાન, ભગવાનનું ધામ, ભગવાનના ઐશ્વર્ય, સામર્થ્ય, મહારાજની મૂર્તિનો આનંદ અને જે સુખ જે છે, જે શાશ્વત સુખ છે, નિરંતર સુખ, સુખ અને સુખ જ છે, એવું જે સુખ જે છે એ એની એની પાસે જઈ શકતો નથી, એના માટે મહેનત કરી શકતો નથી. જેમાં સુખ છે એ કાર્ય કરતો નથી, જેમાં અપાર દુઃખ રહેલું છે એ જ કાર્યની અંદર રાત દિવસ મંડ્યો રહે છે. આનું જ નામ શું છે? આનું નામ મોહ કહેવાય.